અમૃતાબેન ગાલા, તમારો સવાલ છે, બેન મુંબઈમાં વિપસ્યનાધ્યાન ક્યાં થાય છે? અહીંયા નજીકમાં ક્યાંય હોય તો સારું પડે. ત્યાં જવા માટેની શું પ્રોસિજર છે? જો અમૃતાબેન, બોમ્બેમાં ગોરેગામમાં થાય છે. બાકી એના ઘણા બધા સેન્ટર છે. 3 મહિના પહેલાં બુકિંગ કરાવવું પડે. આપણા ગ્રુપના એડમિન દિનેશભાઈ, એમનો કોન્ટેક્ટ કરો, એ તમને બુકિંગ કરાવવાની ને બધી હેલ્પ કરશે. ક્યાં ક્યાં છે, કયા સેન્ટર છે, બધી જ હેલ્પ કરશે તમને. એમનો કોન્ટેક્ટ નંબર હું બોલું છું, તમે લખી નાખો. 09029419780. ફરીથી 09029419780. Admin Dineshbhai. હા, જતાં પહેલાં બરાબર સમજીને જજો, મને ફોન કરજો. મારા થ્રુ લગભગ 40-45 જણ જઈ આવ્યા, બધાનો અનુભવ એક્સેલન્ટ છે. હમણાં નીપાબેન ઝવેરી, આપણા એડમિન, ગોરેગાંવ પહેલી શિબિર કરીને આવ્યા. એમનો ઓડિયો આ મૂકું છું નીચે, એમના જ શબ્દોમાં સાંભળજો.
તમે જે બોલો છો ને અનુભવ જ્ઞાન, એ ખબર પડી કે આ અનુભવ જ્ઞાન શું છે. અરે આમ સાક્ષાત છે આ બધું. અને બધા બહુ સરસ મજા આવી ગઈ. બહુ થોડાક દિવસ તકલીફ લાગી, પણ પછી છેલ્લે તો બહુ જ આનંદ થયો, બહુ સરસ હતું. પણ આ કરવું જ જોઈએ. જો આ મનુષ્ય ભવમાં આ ન કર્યું ને તો આપણો ભવ જ કાંઈ નથી, એવી પ્રતીતિ થાય છે અત્યારે. અને હું હજી આજે છે ને અહીંયા છું. આજે મૈત્રી ડે હતો અહીંયા, એટલે અને કાલ સવારે હું ત્યાં ઘરે પહોંચી જઈશ. એટલે પહેલાં હું સાંતાક્રુઝ જઈશ અને 2-3 દિવસ સાંતાક્રુઝ રહીને પછી મંગલદાસ જઈશ. ઘણાના ફોનને એમાં મેસેજ આવેલા છે, મેં બધાને કહી દીધું છે કે હું 2-3 દિવસમાં ઘરે આવું ને એટલે તમે બધા બુક લઈ જજો. અને મને તો તમારાથી જ આ બધું પ્રાપ્ત થયું છે, એટલે મને તો તમારું ખૂબ અભિનંદન છે. તમારા લીધે જ હું આટલી આગળ આવી, નહીંતર મને કોઈ જ્ઞાન જ નહોતું આ બધી વસ્તુ. તમારી આ બુકોથી જ ખબર પડી કે આ અનુભવ જ્ઞાન શું છે. હવે આજે તો મને આમ અનુભવ જ્ઞાન જ એ જ દેખાય છે કે આ ઘણું તમારા લીધે અમને ખબર પડી આ બધી, કે અનુભવ જ્ઞાન શું છે એ જ નથી ખબર. શાસ્ત્રનું જ્ઞાન ભણતા હતા, પણ આ શું છે એ કોઈ જ્ઞાન જ નહોતું એ કઈ વસ્તુનું. બહુ સરસ થયું, બહુ બહુ જ. અને ગોરેગાંવમાં સગવડ બી બધી બહુ સરસ છે. મારે તો બહુ જરૂર નથી પડી જમવા ખાવાની, પણ જેને કાંઈ પ્રોબ્લેમ હોય ને, ડાયાબિટીસ કે એવું હોય, તો એ લોકો એને રાતના બી પ્રોવાઈડ કરે છે. એ લોકો કરી આપણે સેવાનું કામ બહુ સરસ કરે છે આ લોકો અહીંયા. આપણે એમ થાય કે બહુ પુણ્યનું કામ આ લોકો અહીંયા કરે છે બધા માટે પાછું.
અને જે ગોયંકા સરની બધી મૂકી છે ને, એ જે રિયલ જ બધું એને ગુરુજીનું જ આપ્યું છે, કોઈ બીજાનું કે નહીં. એટલે એ એનો જે વાણીનો જે પ્રભાવ છે ને, એ જ આપણને એમ આગળ લઈ જવાનું મન થઈ જાય એકદમ. હજી એમ થાય કે હજી એકવાર જવું છે.